નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 16/8/2024ને વાર શુક્રવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આગામી દિવસોમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આગામી વરસાદના નવા રાઉન્ડને લઈને પણ સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત હવામાન નિષ્ણાત pareshgoswami, અંબાલાલ પટેલની આગાહી ઉપર પણ એક નજર કરવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં છેલ્લા કેટલાક દિવસથી હળવાથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી 22 ઓગસ્ટ સુધી રાજ્યમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. જ્યારે આજે એટલે કે 16 ઓગસ્ટના રોજ ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદને પગલે યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 79 તાલુકામાં વરસાદ નોંધાયો છે. ત્યારે હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ઓગસ્ટ મહિનાના છેલ્લા સપ્તાહમાં ગુજરાત રાજ્યના મોટાભાગના જિલ્લામાં હળવાથી મધ્યમની સાથે ભારે વરસાદ પણ પડી શકે છે. છેલ્લા 24 કલાકમાં 36 તાલુકામાં વરસાદ નોંધાયો છે. છેલ્લા કેટલાક દિવસથી રાજ્યમાં ધીમી ગતિએ વરસાદ વરસી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે આગામી 6 દિવસ સુધી રાજ્યમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી દર્શાવી છે. જેમાં વડોદરાના શિનોરમાં 34 mm, પંચમહાલના ગોધરામાં 17 mm, વડોદરાના કરજણમાં અને નર્મદાના તિલકવાડામાં 15 mm જેટલો વરસાદ વરસ્યો છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રમાં સિઝનનો 22%થી વધારે વરસાદ નોંધાયો છે. વધુમાં હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે અરબ સાગર, બંગાળની ખાડી હાલમાં નિષ્ક્રિય હોવાથી ગુજરાતમાં ભારે વરસાદની કોઈ સંભાવના દેખાતી નથી. રાજ્યમાં હળવા વરસાદ પાછળનું કારણ 850 એસપીએ લેવલ પરનું ભેજ છે. તો બીજી તરફ આગામી 7 દિવસ સુધી રાજ્યમાં ભારે વરસાદના એંધાણ ન હોવાથી હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે. ઓગસ્ટ મહિના છેલ્લા અઠવાડિયામાં બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાવાની સાથે અરબ સાગરમાં પણ એક અપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાથી 22થી લઈને 30 ઓગસ્ટમાં રાજ્યમાં સારો એવો વરસાદ પડી જવાનો છે. જ્યારે અમુક વિસ્તારોમાં તો ભારેથી અતિભારે વરસાદ પણ પડવાનો છે. મિત્રો, રાજ્યમાં આગામી 6 દિવસ સુધી ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી છે. ત્યારે 17 ઓગસ્ટના રોજ બનાસકાંઠા અને સાબરકાંઠાના વિસ્તારો, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી અને ખેડાના વિસ્તારો, અમદાવાદ, આણંદ, પંચમહાલ અને દાહોદના વિસ્તારો, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચના વિસ્તારો, સુરત, ડાંગ અને તાપીના વિસ્તારો, નવસારી, વલસાડ આ તમામ જિલ્લામાં મોટાભાગના વિસ્તારો સહિત સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર અને પોરબંદરના વિસ્તારો, જૂનાગઢ, અમરેલી અને ભાવનગરના વિસ્તારો, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ જિલ્લાના અમુક સ્થળોએ પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. વધુમાં 18 ઓગસ્ટની જો વાત કરવામાં આવે તો 18 ઓગસ્ટે રાજ્યના ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણા, પાટણ, સાબરકાંઠા અને ગાંધીનગરના વિસ્તારો, અરવલ્લી, ખેડા, પંચમહાલ અને દાહોદના વિસ્તારો, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, તો દક્ષિણ ગુજરાતના નર્મદા અને ભરૂચના વિસ્તારો, સુરત, ડાંગ અને તાપીના વિસ્તારો, નવસારી, વલસાડ સહિત સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર અને પોરબંદરના વિસ્તારો, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ જિલ્લાના અમુક સ્થળોએ પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. વધુમાં 19 તારીખની જો વાત કરવામાં આવે તો 19 ઓગસ્ટે રાજ્યના ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, ગાંધીનગર, અરવલ્લી અને ખેડાના વિસ્તારો, પંચમહાલ, દાહોદ, મહીસાગર અને વડોદરાના વિસ્તારો, છોટાઉદેપુર, દક્ષિણ ગુજરાતના નર્મદા અને ભરૂચના વિસ્તારો, સુરત, ડાંગ અને તાપીના વિસ્તારો, નવસારી, વલસાડ જિલ્લાના અમુક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદી માહોલ રહેવાનો છે. જ્યારે સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર અને રાજકોટના વિસ્તારો, જામનગર, પોરબંદર, જૂનાગઢ અને અમરેલીના વિસ્તારો, ભાવનગર, બોટાદ, કચ્છ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં સતત 6 દિવસ સુધી મોટાભાગના વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. જેમાં આગામી 20થી લઈને 22 ઓગસ્ટ સુધીમાં દક્ષિણ ગુજરાતના નર્મદા અને ભરૂચના વિસ્તારો, સુરત, ડાંગ અને તાપીના વિસ્તારો, નવસારી, વડોદરા, છોટાઉદેપુર, વલસાડ જિલ્લાના અમુક સ્થળો સહિત ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને સાબરકાંઠાના વિસ્તારો, મહેસાણા, પાટણ, ગાંધીનગર, અરવલ્લી અને ખેડાના વિસ્તારો, પંચમહાલ, દાહોદ, મહીસાગર, તો સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ અને જામનગરના વિસ્તારો, પોરબંદર, જૂનાગઢ, અમરેલી અને ભાવનગરના વિસ્તારો, બોટાદ, કચ્છ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના રહેલી છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત pareshgoswami, આ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત એવા અશોક પટેલે પણ ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવી છે. મિત્રો, સૌરાષ્ટ્રમાં કેટલાક દિવસોથી છૂટાછવાયાને બાદ કરતા કોઈ ભારે વરસાદ નથી અને હજુ આવી સ્થિતિ રહેવાની આગાહી જાણીતા વેધર એનાલિસ્ટ એવા અશોકભાઈ પટેલે જણાવી છે. મિત્રો, ચોમાસું ધરી ગંગાનગર, દિલ્હી, લખનઉ, સુલતાનપુર, બાંકુરા, દીઘા થઈને મધ્ય પૂર્વ બંગાળની ખાડી સુધી લંબાય છે. દક્ષિણ બાંગ્લાદેશ અને તેને લાગુ પશ્ચિમ બંગાળ ઉપર 4થી લઈને 5 કિમીના લેવલ ઉપર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન પણ છે, જે વધતી ઊંચાઈએ દક્ષિણ પશ્ચિમ તરફ ઝૂકે છે. આ સિસ્ટમના પ્રભાવથી ઉત્તર પશ્ચિમ બંગાળની ખાડી ઉપર લો પ્રેશર સર્જાયું છે, જે આજે થઈ વેલમાર્ક લો પ્રેશરમાં પરાવર્તિત થઈને પશ્ચિમ ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરે તેવી સંભાવનાઓ છે. 2થી લઈને 3 દિવસમાં પશ્ચિમ બંગાળ, ઝારખંડ સુધી પહોંચી શકે છે. આ સિવાય રાજસ્થાન આસપાસના ક્ષેત્રોમાં 4.5 કિમીના અંતર લેવલનું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાત અને તેને લાગુ રાજસ્થાન ઉપર 3.1 કિમીથી લઈને 5.8 કિમીની ઊંચાઈ ઉપર તે કેન્દ્રિત છે. એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન દક્ષિણ પૂર્વ અરબી સમુદ્ર અને તેને લાગુ દક્ષિણ કેરળના કિનારા ઉપર 4.5 કિમીના લેવલ ઉપર છે અને વધતી ઊંચાઈ દક્ષિણ પશ્ચિમ તરફ ઝુકાવ છે. ઝારખંડ તથા આસપાસના વિસ્તારોમાં પણ 3.1 કિમીથી લઈને 4.5 કિમીની ઊંચાઈ ઉપર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે. અશોકભાઈ પટેલે તારીખ 16થી લઈને 22 ઓગસ્ટની આગાહીમાં જણાવ્યું છે કે ઉત્તર ગુજરાત અને તેને લાગુ દક્ષિણ રાજસ્થાન ઉપર એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, તો બીજું રાજસ્થાન ઉપર છે. તેના પ્રભાવ હેઠળ રાજસ્થાનમાં 2 દિવસ સુધી ભારે વરસાદની સંભાવનાઓ છે. ત્યારબાદ પાકિસ્તાન બાજુ વરસાદ પડશે અને તેની અસર હેઠળ ઉત્તર ગુજરાત અને તેને લાગુ કચ્છ, સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા સામાન્ય વરસાદી ગતિવિધિ જોવા મળી શકે છે. મિત્રો, ત્યારબાદ સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદી ગતિવિધિ મંદ રહેશે. ગુજરાત રિજનમાં અમુક વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા, હળવો કે સાધારણ ભારે વરસાદ પડી શકે છે. જિલ્લા પ્રમાણે સરેરાશ 7થી લઈને 35 mm વરસાદ રહી શકે છે. 2 દિવસ પવનનું જોર રહી શકે છે. આગાહીના અંતિમ 2 દિવસમાં પણ પવનનું જોર રહેવાની સંભાવના અશોકભાઈ પટેલે જણાવી છે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત pareshgoswami, અશોકભાઈ પટેલ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ ફરી એકવાર નવી નકોર આગાહી દર્શાવી છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે 16થી લઈને 24 ઓગસ્ટમાં અતિ ભારે વરસાદ થવાની સંભાવનાઓ છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની સંભાવના તેમણે જણાવી છે. તો સુરેન્દ્રનગરના ભાગોમાં પણ વરસાદ થવાની સંભાવના તેમણે જણાવી છે. ત્યારે સપ્ટેમ્બર માસમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા તેમણે જણાવી છે. હવે મિત્રો, વેધરને લગતી એપ્લિકેશન પરથી ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ 17 તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તે અંગેની જો માહિતી મેળવવામાં આવે, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના છૂટાછવાયા વિસ્તારો, લખપત, ભડલી અને નલિયાના વિસ્તારો, માંડવી, ગાંધીધામ, રાપર આજુબાજુના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારો, ઓખા, દેવભૂમિ દ્વારકાના અમુક વિસ્તારો, ભાટિયા, ભાણવડના વિસ્તારો, પોરબંદરના અમુક વિસ્તારો, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કેશોદના છૂટાછવાયા વિસ્તારો, વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ રાજુલા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારીના છૂટાછવાયા વિસ્તારો, વિસાવદર, બગસરા અને અમરેલીના અમુક વિસ્તારો, તો આ બાજુ ગોંડલ, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, ધંધુકા અને રાણપુરના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, સાવડી, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ અને કુડાના વિસ્તારો, લીંબડીના છૂટાછવાયા અમુક વિસ્તારો, તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અંબાજી, પાલનપુર, ડીસા અને ધાનેરાના વિસ્તારો, થરાદ અને સુઈગામના અમુક વિસ્તારો, દિયોદરના વિસ્તારો, આ બાજુ રાધનપુરના છૂટાછવાયા વિસ્તારો, રોડા, પાટણ, સિદ્ધપુરના અમુક વિસ્તારો, આ ઉપરાંત ઈડર અને વડનગરના વિસ્તારો, મહેસાણાના કોઈક વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, આ બાજુ વિરમગામના કોઈક વિસ્તારો, નળ સરોવર, ધોળકાના છૂટાછવાયા વિસ્તારો, કપડવંજ, બાયડના અમુક વિસ્તારો, ગોધરા, પીપલોદ, દાહોદ અને ઝાલોદના છૂટાછવાયા વિસ્તારો, ચાંપાનેરના અમુક વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. આ બાજુ તારાપુર અને ખંભાતના અમુક વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ દક્ષિણના વિસ્તારોમાં ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા અને વાંકલના છૂટાછવાયા વિસ્તારો, વ્યારા, બારડોલીના અમુક વિસ્તારો, આહવા, સાપુતારા, બાવઠન, અંબોસી, કપરાડાના વિસ્તારો, વાપી અને વલસાડના વિસ્તારો, તો બીલીમોરાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો 17 તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપરના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં 21, લખપતના વિસ્તારોમાં 28, નલિયાના વિસ્તારોમાં 24, તો ભડલીના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં 23 અને ગાંધીધામના વિસ્તારોમાં 25 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 21, સલાયાના વિસ્તારોમાં 22, દેવભૂમિ દ્વારકામાં 25, ભાણવડના વિસ્તારોમાં 18, તો પોરબંદરના વિસ્તારોમાં 19 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 15, વેરાવળના વિસ્તારોમાં 19, ઉનાના વિસ્તારોમાં 20, મહુવાના વિસ્તારોમાં 19, અલંગના વિસ્તારોમાં 19, તો ભાવનગરના વિસ્તારોમાં 11 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં 12, ગોંડલના વિસ્તારોમાં 16, જસદણના વિસ્તારોમાં 13, તો બોટાદના વિસ્તારોમાં 11 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં 14, ચોટીલાના વિસ્તારોમાં 13, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 12, મોરબીના વિસ્તારોમાં 16 કિમીની ઝડપે, તો કુડાના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 15, થરાદના વિસ્તારોમાં 18 કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં 15, મહેસાણાના વિસ્તારોમાં 13, હિંમતનગરના વિસ્તારોમાં 10, ખેડબ્રહ્માના વિસ્તારોમાં 13, તો ડુંગરપુર આજુબાજુના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 11, વિરમગામના વિસ્તારોમાં 12, ધોળકાના વિસ્તારોમાં 11, નડિયાદના વિસ્તારોમાં 12, ગોધરાના વિસ્તારોમાં 12 કિમીની ઝડપે, તો લુણાવાડાના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દાહોદના વિસ્તારોમાં 11, આ બાજુ ખંભાતના વિસ્તારોમાં 14, વડોદરાના વિસ્તારોમાં 12, બોડેલીના વિસ્તારોમાં 12, તો આમોદના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 12, ભરૂચના વિસ્તારોમાં 13, સુરતના વિસ્તારોમાં 14, વ્યારાના વિસ્તારોમાં 11, આહવાના વિસ્તારોમાં 11, તો વલસાડના વિસ્તારોમાં 14 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો 18 તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, લખપત, ભડલી અને માંડવીના વિસ્તારો, ગાંધીધામ, રાપરના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારો, ઓખા, દેવભૂમિ દ્વારકા, ભાટિયાના છૂટાછવાયા વિસ્તારો, શિશલી, ભાણવડના વિસ્તારો, આ બાજુ ઉપલેટા, જેતપુર અને જૂનાગઢના વિસ્તારો, કેશોદ, વિસાવદરના વિસ્તારો, આ બાજુ ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા અને તળાજાના વિસ્તારો, પાલીતાણાના અમુક વિસ્તારો, ખડસલિયા, ભાવનગરના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી આજુબાજુના વિસ્તારો, ગોંડલ, જસદણના છૂટાછવાયા વિસ્તારો, શાપર, વેરાવળ, રાજકોટ, સાવડી અને વાંકાનેરના છૂટાછવાયા વિસ્તારો, મોરબી, નવલખી, માલીવાના અમુક વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુર, અંબાજીના કોઈક વિસ્તારો, ખેડબ્રહ્મા, ઈડર અને વડનગરના વિસ્તારો, હિંમતનગર, માણસા, પ્રાંતિજ અને મોડાસાના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં લુણાવાડા, બાલાસિનોરના અમુક વિસ્તારો, ગોધરા, પીપલોદ, ઝાલોદના અમુક વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, ક્વાંટ, ડભોઈના છૂટાછવાયા વિસ્તારો ઉપરાંત શિનોરના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં વાંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, વ્યારા અને સુરતના છૂટાછવાયા વિસ્તારો, વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારો, વલસાડ, વાપીના વિસ્તારો, કપરાડા, બાવઠન અંબોસીના વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો 18 તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં 25, નલિયાના વિસ્તારોમાં 23, ભડલીના વિસ્તારોમાં 22, તો માંડવીના વિસ્તારોમાં 21 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં 22 અને રાપરના વિસ્તારોમાં 18 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં 16, સલાયાના વિસ્તારોમાં 20, દેવભૂમિ દ્વારકામાં 22, ભાણવડના વિસ્તારોમાં 18, તો પોરબંદરના વિસ્તારોમાં 20 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં 15, વેરાવળના વિસ્તારોમાં 17, ઉનાના વિસ્તારોમાં 18, મહુવાના વિસ્તારોમાં 16, અલંગના વિસ્તારોમાં 14, તો ભાવનગરના વિસ્તારોમાં 7 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં 10, ગોંડલના વિસ્તારોમાં 12, જસદણના વિસ્તારોમાં 10, તો બોટાદના વિસ્તારોમાં 8 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં 11, ચોટીલાના વિસ્તારોમાં 10, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં 9, મોરબીના વિસ્તારોમાં 12, તો કુડાના વિસ્તારોમાં 11 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તરના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં 11, થરાદના વિસ્તારોમાં 14, રાધનપુરના વિસ્તારોમાં 14, મહેસાણાના વિસ્તારોમાં 10, હિંમતનગરના વિસ્તારોમાં 8, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં 9, વિરમગામના વિસ્તારોમાં 11, ધોળકાના વિસ્તારોમાં 9, નડિયાદના વિસ્તારોમાં 8, ગોધરાના વિસ્તારોમાં 8, તો લુણાવાડાના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દાહોદના વિસ્તારોમાં 9, ખંભાતના વિસ્તારોમાં 10, વડોદરાના વિસ્તારોમાં 9, બોડેલીના વિસ્તારોમાં 10, તો આમોદના વિસ્તારોમાં 11 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં 11, ભરૂચના વિસ્તારોમાં 10, સુરતના વિસ્તારોમાં 14, વ્યારાના વિસ્તારોમાં 12, આહવાના વિસ્તારોમાં 11, તો વલસાડના વિસ્તારોમાં 15 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.